સુરતમાં ગાય માતાને રાજ્યમાતા ઘોષિત કરવાની માંગ સાથે સુરત કલેક્ટરને ગૌ સંસદના કાર્યકર્તાઓ અને માલધારી સમાજ દ્વારા આવેદનપત્ર પાઠવ્યું. સુરતમાં ગાયને રાજ્ય માતા ઘોષિત કરવા સુરત કલેક્ટરને પાઠવ્યું આવેદનપત્ર. ગૌ સંસદના કાર્યકર્તાઓ અને માલધારી સમાજ દ્વારા પાઠવાયું આવેદનપત્ર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વતી કલેક્ટરને અપાયું આવેદન. જગતગુરુ શંકરાચાર્યની મુહિમ અંતર્ગત ગાયોને પશુની શ્રેણીમાંથી મુક્ત કરી રાષ્ટ્રીય માતા જાહેર કરવામાં આવે તેવી માંગ. આવેદનમાં મોટી સંખ્યામાં કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા.
તાજેતરમાં જે રાજ્ય સરકાર માટે મહારાષ્ટ્રએ જે ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો આપે છે, એ મુજબ ગુજરાત સરકાર પણ ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો આપે અને સમગ્ર ભારતમાંથી ગૌવંશ અને ગૌ માતાની કતલ બંધ થાય એ માટેની મુવમેન્ટ ભગવાન શ્રી શંકરાચાર્ય જે ચલાવી રહ્યા છે, એ આગામી 16 તારીખે અમદાવાદ ખાતે ગૌ સંમેલન મળી રહ્યું છે. એમાં લાગણી અને માંગણી સંતોષાય અમારી, એ મુજબ અમે આગળ વધીશું.
મારું નામ કનુભાઈ દેસાઈ, સુરત શહેર માલધારી સેલ પ્રમુખ.
શું રજૂઆત લઈને આવ્યા છો ત્યારે કલેક્ટર?
આજે કલેક્ટર કચેરીએ આજે દેશના આપણા શંકરાચાર્યોએ એક બીડું ઉઠાવેલું છે. ગુજરાત સરકાર આખા ભારત વર્ષમાં પદયાત્રા કરી અને ગાય બચાવવાનું એક અભિયાન ચાલુ કર્યું અને એમના એક જ સંદેશ છે શંકરાચાર્યોના કે ગાય બચાવો, દેશ બચાવો. એ નારા સાથે આજે સુરત શહેરની અંદર માલધારી સમાજે આજે અને સનાતન ધર્મીઓ અને આપણા સંતો મંતો સાથે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપી અને એક જ રજૂઆત કરવાના છીએ કે ગાયને આજે મહારાષ્ટ્ર સરકારે જે રાજ્ય માતાનો દરજ્જો આપ્યો, એવી જ રીતે અહીંયા ગુજરાતની અંદર પણ રાજ્ય માતાનો દરજ્જો આપે અને ભારતભરની અંદર બધી જ બાજુ આવેદન પત્રો આપ્યા પછી અમે રાષ્ટ્રીય માતાનો દરજ્જો માગવા માટેની અમે એક પહેલ અને શરૂઆત કરીશું.
હિન્દુત્વવાળી સરકાર જે અનેક વખત ગૌ હત્યાની પણ ઘટનાઓ સામે આવે છે, રાષ્ટ્રમાતાની માંગ પાછલા ઘણા સમયથી હજુ સુધી માંગ નથી પૂરી થઈ, શું કહેવું?
ભારતની અંદર આજે મોદી સાહેબ પણ ઘરે નાનો વાછરડું લઈ અને જો હિન્દુઓને એક સંદેશો આપે છે કે ગાય પવિત્ર માતા છે અને ગાય પવિત્ર છે, તો ગુજરાત મારું ભારત સરકારની અંદર એક જ રજૂઆત છે કે તમે પણ કેમ ગાયને રાષ્ટ્રીય માતા જાહેર નહીં કરી શકતા?